Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત દેવદાસ યોહાનનું પર્વ ઉજવે છે. પ્રભુના પ્રેમના અનુભવને કારણે આપણે આપણી જાતને અને માનવ બંધુને પ્રેમ કરી શકીએ છીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના બારમા અધ્યાયના વચનો અઠ્યાવીસથી ચોત્રીસ.
હવે એક શાસ્ત્રી એ લોકોની ચર્ચા સાંભળતો હતો અને ઈસુએ કેવો સચોટ જવાબ આપ્યો હતો તે તેના ધ્યાનમાં આવ્યું હતું, એટલે આગળ આવીને તેણે ઈસુને પૂછ્યું.
સૌથી પહેલી આજ્ઞા કઈ છે?
ઈસુએ જવાબ આપ્યો.
સૌથી પહેલી આજ્ઞા આ છે, હે ઇસરાયેલ, સાંભળ, પ્રભુ આપણો પરમેશ્વર એકમાત્ર પ્રભુ છે. તારે તારા પરમેશ્વર ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારા પૂરા મનથી અને તારી પૂરી શક્તિથી પ્રેમ રાખવો. બીજી આ છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. આ બેના કરતાં મોટી બીજી આજ્ઞા નથી.
પેલો શાસ્ત્રી બોલી ઉઠ્યો.
સરસ જવાબ આપ્યો ગુરુદેવ. આપનું કહેવું સાચું છે. ઈશ્વર એક જ છે અને તેના સિવાય બીજો કોઈ નથી. તેના ઉપર પૂરા હૃદયથી, પૂરા મનથી અને પૂરી શક્તિથી પ્રેમ રાખવો અને માનવ બંધુ ઉપર પોતાની જાત જેટલો પ્રેમ રાખવો એ કોઈ પણ આહુતિ કે બલિદાન કરતાં ક્યાંય ચડિયાતું છે.
એને આવો સમજણભર્યો જવાબ આપતો જોઈને ઈસુએ કહ્યું.
તું ઈશ્વરના રાજ્યથી બહુ દૂર નથી.
એ પછી ઈસુને વધુ પ્રશ્નો પૂછવાની કોઈની હિંમત ચાલી જ નહીં.
Sneh na Spandan, Spandan.
ઈસુ સાથે એક શાસ્ત્રી જ્ઞાનગોષ્ઠી કરે છે. શાસ્ત્રીનો ઇસરાયેલી સમાજમાં વ્યવસાય છે Bible ની હસ્તલિખિત નકલો તૈયાર કરવાનો. શાસ્ત્રીને આ કારણસર Bible એટલે કે જૂનો કરાર કંઠસ્થ છે. શાસ્ત્રી પાસે હેડ લેવલનું જ્ઞાન છે, ઈસુ પાસે હાર્ટ લેવલનું જ્ઞાન છે. બીજા શબ્દોમાં કહીએ તો શાસ્ત્રી જ્ઞાન ધરાવે છે, પણ ઈસુ પ્રજ્ઞા ધરાવે છે. ઈસુની પ્રજ્ઞાના દર્શન થાય છે. ઈસુ માનવ બંધુ ઉપર પ્રેમ રાખવાની આજ્ઞાને પ્રભુ ઉપર પ્રેમ રાખવાની આજ્ઞા સાથે સરખાવે છે. તેમાં પ્રભુ તો અદૃશ્ય છે. એ અદૃશ્ય પ્રભુને પ્રેમ કરવો શી રીતે?
ઈસુ અદ્રશ્ય પ્રભુને પ્રેમ કરવાનો માર્ગ બતાવે છે અને એ માર્ગ છે માનવબંધુ પર પ્રેમ રાખવો. માનવબંધુ પર કેવો અને કેટલો પ્રેમ રાખવો? જેટલો અને જેવો પ્રેમ પોતાની જાત પર રાખીએ છીએ તેટલો. પોતાની જાત પર તો સ્વયંભૂપણે પ્રેમ ઉભરાય છે. આપણે ખાઈએ છીએ, પીએ છીએ એ શરીર પરના પ્રેમને કારણે. આપણે આરામ કરીએ છીએ એ મન પરના પ્રેમને કારણે. આપણે શાંત ચિત્તે પ્રાર્થનામાં બેસીએ છીએ એ હૃદય અથવા અંતર પરના પ્રેમને કારણે. આપણે માનવબંધુનું કોઈ પણ રીતે ભલું કરી તેના પ્રત્યે પ્રેમ વ્યક્ત કરી શકીએ છીએ. પડોશી પરનો પ્રેમ સ્વયંભૂપણે ના પણ પ્રગટે, એ માટે આપણે પ્રયત્ન કરવો પડે. માનવબંધુને સારું વિચારીને, ભલું ઈચ્છીને આપણે તેમના પ્રત્યે પ્રેમ વ્યક્ત કરી શકીએ છીએ. આમ કરવાથી આપણે અદ્રશ્ય પ્રભુ પ્રત્યે પ્રેમ પ્રદર્શિત કરી શકીએ છીએ. સાચું તો એ છે કે પ્રભુ આપણને પ્રેમ કરે છે, એ પ્રેમ માનવબંધુ પરના પ્રેમનું સ્ત્રોત બને છે. પહેલાં પ્રભુનો પ્રેમ આપણે અનુભવીએ છીએ, પછી આપણે આપણી જાતને અને માનવબંધુને પ્રેમ કરી શકીએ છીએ. જે પ્રભુના પ્રેમનો અનુભવ કરે છે તે ઈશ્વરના રાજ્યમાં વસે છે.
હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ.
તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. લાજ રાખજે હે પ્રભુ મારા, લાજ રાખજે હે પ્રભુ મારા, હું તારે વિશ્વાસ. હે ભગવાન, હે ભગવાન. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. તારી આશે જીવી રહ્યો છું, તારી આશે જીવી રહ્યો છું, હું તો સાંજ સવાર. હે ભગવાન, હે ભગવાન. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. બોઝિલ દિલનો ભાર ઉતારી, બોઝિલ દિલનો ભાર ઉતારી, સંકટમાંથી હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન.